કેમ હો બધા? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. નટાણે વાગ્યા હે નવ, નવ નથી વાગ્યા, સાડા દસ વાગ્યા હે. ઘડિયાળમાં જોતા ભૂલાઈ ગયું. ને જો મમ્મી દીકરી અમે નાસ્તો કર્યો, એને પપ્પા વયા ગયા હે દુકાને, ને અમે મારી દીકરી બેસી ગયું હે પાડો પાકો કરવા. ને પાડો પાકો કરવાનો છે આહાનાને ને શીખવાડવાનો છે મારે. તો ahana બોલો, હાલો પાસે કાન પાડો લે. શું કરતી હતી તું? મારો પોપટ કટ નાખ્યો એ તો કલર લઈને બેહી ગઈ. તું તારી પાડો પાકો કરતી હતી?
મારે બાબા નથી કરતી.
તો તો હું કરતી હતી?
હમણાં તો હમ બોલી હતી બકરી.
ahana બનાવે આઈસ્ક્રીમ કોન. ahanaને મોઢામાં પાણી આવતું હોય, કાશ મારી મમ્મી પણ મને કોન લઈ દે એનું ખાવ. ખાવા હાટું તો મોં એવડા એવડા ફાડે, મગર જેવડા. ને જો અમે હવે નાસ્તો કર્યો તો નાસ્તામાં બનાવ્યા હતા આજે આલુ પરોઠા. તમે ખાધા? આ શું થયું? એ માથામાં શું થયું?
ઓય મમ્મી, મને દુખે. આ
લે જો તો ખણી કીધું એટલે દુખે, નકર ખબર નથી શું થયું.
બની ક્યાં?
ને જો ahanaને કેવા કલર એવા અસલ હતા, પણ ahana અડધા કલર હે ને ખોઈ નાખ્યા ને બગાડી નાખ્યા.
ના, કંપાસમાં હે મારા.
તો આ ક્યાં આ જ્યાં આ કેસ પેન કલર હતા, આ મીણિયા કલર હે, આ આ મીણિયા કલર હે, અહીંયા પેન્સિલ કલર હતા, એ બે ગાયબ થઈ ગયા.
ઈ ખોવાઈ ગયા.
ને અહીંયા વોટર કલર હતા, વોટર કલરની હાલત તો જો. વોટર કલર તો બિચારાને હાવ ખાનું ગંધારું કરી નાખ્યું. હવે એમાંથી કાઢે કંપાસ બોક્સમાંથી કલર.
હા, બસ ખબર પડે પેન્સિલ કલર આવી ગયા.
હું આ હમ ને મારે હે ને લુગડા ધોવાના હે તો કામ કરવા માંડીએ.
ખોવાની. ઓય,
ને આજે શનિવાર, તો વાહન આજે વહેલી નિહારે જાહે ને વહેલી આવતી રહીએ. કેટલા વાગે આવી બેન? ચાર વાગે નહીં? ને આને ખાધું હે મોતીચૂરનો લાડવો. ક્યાં લાડવો?
એ
એ નહીં, તે ખાધો એ ક્યાં ગયો?
એમાં પેટમાં
<laughs> કેવડો હતો?
મોટો
કેવડો મોટો હતો?
હા,
કેવો હતો?
અંધારો.
મનમાં તેમ થતું કે મમ્મી લોહી પીમાં જવા દે ને અહીંથી નહીં.
<laughs>
<laughs> અટાણાની પ્રજા એનું કામ કરતા હોય ને આપણે વેસમાં જઈને પૂછીએ ને તેને એવી ખીચ ચડે. મને ખીચ નહીં ચડતી હોય એમ કહીને ધોકો પાડી લીધો. જતા આમી મારે મારમાં લાગે મને હાવ. હમ બે ત્રણ ઝાપટ ચીકી દીધી.
તો મને ન લાગતું ઈ કામ.
હાલ મારે હે કામ, મારે નથી બેહું. મને તેમ કે પાડો પાકો કરતી હે ને થોડીક તને મદદ કરું, પણ તું મદદને લાયક નથી. ને જો મારે ઉટકવાના ઠામ ચા પાણીના પડી જાય તો મારા બેન ઉઠી જાય, તુબા બેન ઉઠી જાય. જ્યાં ઠામડા ઉટકવાના રહ્યા.